ગુડ મોર્નિંગ મિત્રો સવારના વાગ્યા છે દસ વરસાદ ચાલુ હતો ને આપણે જવાનું હતું પાણકી નીકળી ગયો પાણીને તેડવા સ્કૂલેથી પેલા હું હોટલે ભૂ ગયો વરસાદ ચાલુ હતો એટલે કારીગરને કીધું પેલા એક પોથી આપ મોબાઈલ નાખો હે કારીગરે જબલું આપી દીધું જબલામાં મોબાઈલ નાખીને નીકળી ગયો ભાણકીને તેડવા સ્કૂલેથી પછી ભાણકીને રેણકોટ પહેરાવી દીધો વરસાદ ચાલુ તો એટલે પછી રામપેરાઈમાં બેસી ગયા અમે બંને પછી બાણકી બને ચાલો આવી ગયા પછી અમે બે નીકળી ગયા ઘર તરફ ઘરે ફૂગીને કપડાં બદલાવીને નીકળી ગયા હોટલ તરફ હોટલ ખોલવાનો ટાઈમ થઈ ગયો તો એટલે આ છે હોટલ કારીગર કહીએ થોડોક સામાન લેવાનું બાકી છે હોટલે તું નીકળો સિકુવાડીમાં આપણે રામપ્યારી લઈને અને આપણે પૂરી ગયા છીએ હવે મહેશ્વરીમાં જે સામાન લેવાનું બાકી હતો ત્યાં અહીંયા લખાવી લઈએ પછી બે કારીગર પોતપોતાનું કામ કરતા હતા પ્રશાંતભાઈ પેપર મારતા હતા અને ઉસ્તાદ મિસૂર કાઢતો હતો પછી વાગી ગયા હતા સાંજના સાત અને કસ્ટમર હોવાની ચાલુ થઈ ગયા હતા આપણે હોટલ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો તો હોટલ બંધ કરીને ભગવાનના પૈગે લાગી હોટલની લાઈટ બંધ કરીને ઘરે નીકળી ગયો પછી પછી ભાણકી બેને કોણ ખાધો અને પછી શું ગયા એ મળશું આપણે નવા બ્લોગમાં ગુડ નાઇટ